સરકાર પાસે એમની માટે માંગીશ કે એમને સહાય પણ આપે, એક કરોડ રૂપિયાની સહાય માંગીશ.
હા, આવો એને કેસ કરી નાખ્યો તો કાલ કે એની જિંદગીને ક્યાંય વાંકો વાળ નતો થયેલો, તો એને થોડો માર નો મારવો પડે. કોઈ માણસ બધાએ જોયો કે એને ક્યાંય મારેલું નથી, તો એને માર મારવો જોઈએ તો એ હાલી નો હોય કે બધા આમ આપણા સમાજને કોઈ એવો ગુનો કર્યો હોય તો હાલે એવો નો રવા દે.
ન રહેવા, સાચી વાત છે.
હું કે એને રૂપિયા એટલે એના ઢગલા કરી દે, અમારી પાસે રૂપિયા નથી એટલે અમારે માર ખાવાનો જ રહે.
ના ના, કરશું આપણે બધું.
તો આ મોટા માણસ બધા સાહેબો મોટા મોટા થાણા છે, તો એને ઈ ન કરવાની હોય, એને મોઢા ન ફાડવાના હોય.
કયો.
કેવું કહેવાની રીતે કેવું જોઈએ ને, નકર આવા નાના માણસ સંભાળ કોણ લે? આ મોટો પોલીસ થઈ ગયા, મોટા સાહેબો થઈ ગયા, તો એને મોઢા ફાડવા છે, મોટા રૂપિયાના ઢગલા કરી દે. હું ઈ તો એવા ગુના કરે એટલે એને કાયમ રૂપિયા આવતા હોય, એટલે એ તો મોઢા ફાડે, એટલે એને ઢગલા કરી દે એટલે આગલાને મારે નહીં, એટલે એ બીજું ખૂન કરી નાખે. હજી તો આ બાઈને નાનો છોકરો છે, કાલ સવારે કીશે કે એ તો આના બાપા અમને જેલમાં પુરાવ્યા, તમને આમ કર્યો, એનું રક્ષણ કોણ કરશે?
નમસ્કાર મિત્રો. મિત્રો, Kunvarjibhai Bavaliya રીતસરના ભોઠા પડ્યા. જસદણમાં હત્યા થઈ, મૃતક પરિવારના ઘરે પહોંચ્યા અને મૃતક પરિવારે હૈયાવરાળ ઠાલવી ગુસ્સો વ્યક્ત કર્યો, સિસ્ટમ સામે સવાલો કર્યા. તમે વિચારો કે કોઈ મંત્રી પોતાના મત વિસ્તારમાં હત્યા થાય છે, જેની હત્યા થઈ છે તેના ઘરે જાય છે અને એ ઘરના જ લોકો એ મંત્રી સામે એની હાજરીમાં સિસ્ટમ સામે સવાલ કરે તો કયા પ્રકારનું વાતાવરણ સર્જાયું હશે? બ્રિજરાજ સોલંકી કે જેમણે એમને ચેલેન્જ આપી, કુંવરજીભાઈ બાવળિયાએ ત્યારબાદ વળતો જવાબ આપ્યો, ત્યારબાદ ફરી તેમને જવાબ આપવામાં આવ્યો. આ બ્રિજરાજ સોલંકી તેમની સાથે હતા, તેમની વાત સાંભળી રહ્યા હતા. આ વચ્ચે ચાર સપ્ટેમ્બરના દિવસે કુંવરજીભાઈ બાવળિયા પણ લાલજીભાઈ મકવાણા કે જેમની હત્યા કરવામાં આવી તેમના ઘરે પહોંચે છે. લાલજીભાઈ મકવાણાના મોટા બા એટલે કે તેમના પિતાજીના મોટા ભાઈના પત્ની બ્રિજરાજભાઈ સોલંકીને રજૂઆત કરી રહ્યા હતા કે આ પ્રકારની સ્થિતિ છે, આ પ્રકારનું થયું, આરોપીનો વાળ પણ વાંકો ના થયો, રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું, કોઈ પણ વ્યક્તિ કહી દે કે તેને છાવરવામાં આવી રહ્યા છે, કોઈ પણ વ્યક્તિ કહી દે કે તેને એક માર પણ નથી મારવામાં આવ્યો, તે પ્રકારે તેઓ પસાર થઈ રહ્યા હતા. શું પોલીસને પૈસા ધરી દો એટલે પોલીસ કંઈ પણ ના કરે? પોલીસે આટલો મોટો ગુનો કર્યો છે, આ હત્યા કરી છે, તો કેમ તેને સબક ન શીખવાડ્યો? આ સવાલો કરી રહ્યા હતા. અને કુંવરજીભાઈ બાવળિયા પોતે એન્ટ્રી લે છે, તેને કહેવામાં આવે છે કે તમે ધીમે બોલો, કુંવરજીભાઈ આવી રહ્યા છે. આમ છતાં પણ એ બેન પોતાના પરિવારની વ્યથા ઠાલવે છે. કોઈ પણ વ્યક્તિ કોઈ પણ પરિવારમાં આ પ્રકારનું થયું હોય, પોતાના પરિવારનો વ્યક્તિ ગયો હોય તેને ખબર હોય, જેનો ભાઈ, જેનો દીકરો, જેનો પિતા ગયો હોય તેને ખબર હોય કે કયા પ્રકારની પરિસ્થિતિ છે. એ પછી મંત્રી હોય કે મુખ્યમંત્રી હોય, એ ડરતા ન હોય, એ પોતાની રજૂઆત જે પ્રકારે કરવાની હોય એ જ પ્રકારે કરે અને એ દ્રશ્યો આપણને જોવા મળ્યા.
સાંભળો પહેલેથી લઈ છેલ્લે સુધી, કારણ કે બ્રિજરાજ સોલંકીએ તેમની માટે એક કરોડની સહાય પણ માગવાની વાત કરી છે. સમગ્ર વિડીયો સાંભળો, ત્યારબાદ વધુ વાત કરીએ.
તો આ હાવ ખાલી માણસ, ગરીબ માણસ હવે.
ના ના, હું સરકાર પાસે એમની માટે માંગીશ કે એમને સહાય પણ આપે.
બસ, હા બસ,
એક કરોડ રૂપિયાની સહાય માંગીશ. એમને આર્થિક સહાય મળે એમની માટે હું મહેનત કરીશ.
હા પણ નકર એનું કોણ?
થશે, કરશું આપણે, બધું કરશું.
હા
આખો સમાજ તમારી હારવાર છે, તમે મૂંઝાતા નહીં.
હા બસ,
અમે બધા તમારા દીકરા છીએ.
હા બસ,
હાલે મહેનત બધાને.
હા બસ, મહેનત કરજો બાપા.
ના,
બે છોકરા, એક ચાર વર્ષની બાઈ, એનું કોણ? એ તમે કાંઈક થોડીક મહેનત કરજો ભાઈ, થોડીક મહેનત કરજો ભાઈ. આનો આધાર આને જેની માટે ઈ ગદરાવજો, ગમે એ મજૂરી.
અમે તમારી હારવાર જ છીએ.
બસ તમે બાપા મારા દીકરા છો, મોટા છે ને ભાઈ છો, પણ આની તમે મદદ કરજો થોડીક બાપા. આવો આવો એને કેસ કરી નાખ્યો તો કાલ કે છે એની જિંદગીને ક્યાંય વાંકો વાળ નતો થયેલો તો એને થોડો માર નો મારવો પડે.
સાચી
કોઈ માણસ બધાએ જોયો કે એને ક્યાંય મારેલું નથી, તો એને માર મારવો જોઈએ તો એ હાલી નો હોય કે બધા આમ આપણા સમાજને કોઈ એવો ગુનો કર્યો હોય તો હાલે એવો નો રવા દે.
નો રહેવા, સાચી વાત.
હું કે એને રૂપિયા એટલે એના ઢગલા કરી દે, અમારી પાસે રૂપિયા નથી એટલે અમારે માર ખાવાનો જ રહે.
ના ના, કરશું આપણે બધું.
તો આ મોટા માણસ બધા સાહેબો મોટા મોટા થાણા છે તો એને ઈ ન કરવાની હોય, એને મોઢા ન ફાડવાના હોય. કેવું કહેવાની રીતે કેવું જોઈએ ને, નકર આવા નાના માણસ સંભાળ કોણ લે?
કાંઈ વાંધો નહીં.
આ મોટો પોલીસ થઈ ગયા, મોટા સાહેબો થઈ ગયા તો એને મોઢા ફાડવા છે, મોટા રૂપિયાના ઢગલા કરી દે. હું ઈ તો એવા ગુના કરે એટલે એને કાયમ રૂપિયા આવતા હોય એટલે એ તો મોઢા ફાડે, એટલે એને ઢગલા કરી દે એટલે આગલાને મારે નહીં, એટલે એ બીજું ખૂન કરી નાખે. હજી તો આ બાઈને નાનો છોકરો છે, કાલ સવારે કહેશે કે એ તો આના બાપાએ અમને જેલમાં પુરાવ્યા, તમને આમ કર્યો તો એનું રક્ષણ કોણ કરશે? હજી કાલ સવારે કોક દી એનું કાંઈક કરી નાખશે તો કોણ સંભાળી લેશે? એ કોક જવાબદારી તો લેશે ને. એને હું સમજવું? કાલ સવારે એવા કોક તો કહેશે ને કે આના બાપાએ તમને જેલમાં પુરાયા હતા ને એને માર્યો, તો કોક દી એનું કાંઈક કરશે તો કોણ માથે લેશે?
એવું કાંઈ બી થાય ને તમારે હારે સમાજ ઊભો છે ને ઊભો રહેવાનો છે, તમ તમારે એમાં ચિંતા નહીં કરવાની.
આ બધો સમાજ હારે છે.
હા, બધો સમાજ હારે જ છે.
નકર માણા કહે છે કે ભાઈ એને બજારે હાક્યા ને એને આમ માર્યા ને તે દી સાહેબ ઝાલા સાહેબ પોતે કહેતા એની માનું સટીનું ધાવણ કે હું કઢી નાખીશ કે, તો ઈ માર્યું તમે બજારે કઈ ભાલ્યું નહીં. તો દવાખાના સાહેબ બોલ્યા હતા મારી સામે કે મારી એનું સઠીનું ધાવણ હું કઢી નાખીશ કે જે ખૂની હાથ આવશે એવું.
આપે સાંભળ્યું કે શું કહ્યું બ્રિજરાજ સોલંકી વાત કરી રહ્યા હતા, કુંવરજી બાવળિયા ત્યારે આવ્યા, કયા પ્રકારના દ્રશ્યો હતા. આ વાત અઠ્યાવીસ ઓગસ્ટની છે. અઠ્યાવીસ ઓગસ્ટે લાલજીભાઈ મકવાણા પોતાના ઘરેથી નીકળે છે અને ત્યારબાદ તેનું અપહરણ કરી નાખવામાં આવે છે.
તેમના પરિવાર પાસે પૈસા માંગવામાં આવે છે. લાલજીભાઈ જ પોતે વાત કરે છે અને વીસ હજાર રૂપિયા લેવા માટે આરોપીને મોકલવામાં આવે છે. વીસ હજાર મળી જાય છે, ત્યારબાદ ફોન બંધ થઈ જાય છે અને ત્રીસ તારીખે, ત્રીસ ઓગસ્ટે આ લાલજીભાઈ મકવાણાની લાશ મળી આવે છે ખૂબ જ ખરાબ હાલતમાં. એ પહેલાં અરજી પણ કરી હતી ગુમ થયાની. પોલીસને માહિતી મળે છે, એ અરજી પ્રમાણે પોલીસ માહિતી મોકલાવે છે કે શું આ ડેથ બોડી તમારા જ પરિવારમાંથી કોઈની છે, અને ત્યારબાદ તેની ઓળખાણ થાય છે. પરિવારના લોકો, સમાજના આગેવાનો ભેગા થાય છે. મામલો મોટો બને એ પહેલા પોલીસ આરોપીને હાજર કરે છે, એફઆઈઆર દાખલ કરે છે. કુંવરજીભાઈ બાવળિયાની ખૂબ સારી બાબત કહેવાય કે મૃતક પરિવારના ઘરે ગયા. સામાન્ય રીતે ધારાસભ્ય હોય, મંત્રી હોય, તમામનું એ કર્તવ્ય હોય છે કે પોતાના વિસ્તારમાં કોઈ મોટી ઘટના બને તેમના પરિવારને સાંત્વના આપવા માટે, એમના પરિવારને ટેકો બની રહેવા માટે તેમને મળવું જોઈએ, તેમની સાથે વાત કરવી જોઈએ. કુંવરજીભાઈ બાવળિયાએ તે કર્યું. બ્રિજરાજ સોલંકી પણ ત્યાં હતા. પણ વાત એ છે કે આ જ સમયે એમના પરિવારે જે આક્રંદ ઠાલવ્યો, જે સિસ્ટમ સામે સવાલો કર્યા, એ અતિ મહત્વના છે. આજની તારીખે પણ ફરિયાદ રહેતી હોય છે લોકોની કે નાના માણસનું કોઈ નથી. નાના માણસ પોલીસ સ્ટેશને જાય તો એફઆઈઆર પણ લેવામાં નથી આવતી. નાના માણસ સામે કંઈ કાર્યવાહી, નાના માણસ સાથે કંઈ થયું હોય, મોટી ઘટના બની ગઈ હોય તો કેટલી કાર્યવાહી થાય છે. એની જ સરખામણીમાં કોઈ ધનિક વ્યક્તિ હોય, પહોંચેલી વ્યક્તિ હોય તો તેના સાથે કંઈ થયું હોય તો તેની કાર્યવાહી કેટલી ઝડપથી થતી હોય છે, તે પોલીસ સ્ટેશને જાય તો શું થતું હોય છે, આ સવાલો છે. અને આ જ કારણોસર એમના પરિવારને, એટલે કે લાલજીભાઈ મકવાણાના પરિવારને પણ એવું લાગે છે કે પોલીસ તેમની સાથે અન્યાય કરી રહી છે, ભેદભાવ કરી રહી છે. તેમની જગ્યાએ અન્ય કોઈ વ્યક્તિની, અન્ય કોઈ સમાજના વ્યક્તિની હત્યા થઈ હોત તો પોલીસનું વલણ આ પ્રકારનું ન હોત. પોલીસે આરોપીને એવા માર્યા હોત તે રિકન્સ્ટ્રક્શનના સમયે ચાલી પણ ના શકતા હોત. ખેર, જોઈએ આવનાર સમયમાં શું થાય છે, આવનાર સમયમાં શું સામે આવે છે, આરોપીઓને કડકમાં કડક સજા થાય છે કે નહીં. એક કરોડની માગ કરવામાં આવી છે સહાય માટેની, એ પણ અતિ મહત્વની છે. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. એક વાત એ છે કે ધારાસભ્ય તરીકે જવું જોઈએ, મંત્રી તરીકે જવું જોઈએ, તેઓ ગયા, ખૂબ સારી બાબત કહી શકાય. પરંતુ એમના જ વિસ્તારમાં આ પ્રકારે લુખ્ખાગીરી, અસામાજિક તત્વોનો આતંક ચાલે છે, તેના પર લગામ લગાવવી એ પણ એમના જ વિસ્તારના ધારાસભ્યનું કામ છે. એમના જ કામમાં આવે છે કે એમના વિસ્તારમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ રહે. બીજી વાત એ છે કે બ્રિજરાજ સોલંકી આવનાર સમયમાં જસદણથી ચૂંટણી લડવાનું મન બનાવી રહ્યા છે અને તેમના આટાફેરા વધી રહ્યા છે. તેમની આ મુલાકાત ઘણું સૂચવે છે. ધીરે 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 એ વિસ્તારમાં એમની લોકપ્રિયતા વધશે. ધીરે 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 આ પ્રકારના જો કિસ્સા આવતા રહેશે અને આ પ્રકારે તેઓ મળતા રહેશે તો કુંવરજીભાઈ બાવળિયાને નુકસાન થશે, એ સો ટકાની વાત છે. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો. ધન્યવાદ.